અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
મહેસાણાના સતલાસણા તાલુકાના ગોરિયાપુર ગામમાં આવેલી આદર્શ નિવાસી મોડેલ સ્કૂલની હોસ્ટેલમાં ક્રિસમસની ઉજવણી બાદ ફૂડ પોઈઝનિંગનો બનાવ સામે આવ્યો છે. રાત્રિ ભોજન અને ચોકલેટ લીધા બાદ વીસથી બાવીસ જેટલી વિદ્યાર્થીનીઓને અચાનક તબિયત લથડતા સમગ્ર પંથકમાં દોડધામ મચી હતી. તમામ અસરગ્રસ્ત વિદ્યાર્થીનીઓને તાત્કાલિક વડનગરની સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવી હતી. પ્રાથમિક માહિતી અનુસાર રાત્રિના ભોજન અને બાદમાં આપવામાં આવેલી ચોકલેટ ખાધા પછી વિદ્યાર્થીનીઓને સતત ઉધરસ, ઉલટી અને પેટમાં દુખાવાની ફરિયાદ ઉઠી હતી. કેટલીક બાળકીઓને અસહ્ય ખાંસીના કારણે ઓક્સિજન લેવલ પણ ઘટી ગયું હતું, કે જે ચિંતાજનક પરિસ્થિતિ દર્શાવે છે. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને પાંચ એમ્બ્યુલન્સ મારફતે વિદ્યાર્થીનીઓને તાત્કાલિક હોસ્પિટલ ખાતે પહોંચાડવામાં આવી હતી. જિલ્લા પંચાયતના સદસ્ય કુલદીપસિંહ ચૌહાણના જણાવ્યા અનુસાર હાલ તમામ વિદ્યાર્થીનીઓની તબિયત સુધારા પર છે અને તેમને જરૂરી તબીબી સારવાર પૂરી પાડવામાં આવી રહી છે. આરોગ્ય વિભાગ દ્વારા ઘટનાની ગંભીરતાથી લઈને હોસ્પિટલના ભોજનના નમૂના એકત્રિત કરી તપાસ તેજ કરવામાં આવી છે. આદર્શ નિવાસી મોડેલ સ્કૂલમાં કુલ એકસો પાંસઠ બાળકીઓ અભ્યાસ કરે છે. તેમાંથી વીસથી બાવીસ બાળકીઓને રાત્રે આ અસર થઈ હતી અને હાલ હોસ્ટેલમાં રહેલી અન્ય તમામ બાળકીઓનો પણ આરોગ્ય વિભાગ દ્વારા ચેકઅપ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.